આમ આદમી પાર્ટીના કાર્યકારી પ્રમુખ કેલાસદાન ગઢવીએ જણાવ્યું હતું કે બાબા સાહેબ આંબેડકરે સંવિધાનમાં આપણને જે વિશ્વાસ અપાવ્યો હતો કે દેશમાં ન્યાયનું શાસન રહેશે ને આજે સુપ્રીમ કોર્ટના ચુકાદા બાદ એ ન્યાયની સ્થાપના થઈ ઇતિહાસમાં પહેલી વખત કોઈ ચુટણીનો વિડિયો સુપ્રીમ કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવ્યો કે દેશમાં સંવિધા બાબાસા ભીમરા ઓ મેન્ટલી આપલો વિશ્વાસ આપ્યો તો કે આ દેશમાં ન્યાયનું શાસન રહેશે અને ન્યાયનું શાસન ઇસ્ટેબ્લિશ થયું છે સાબિત થયું આજ ઇતિહાસમાં પહેલી વાર એવું બન્યું છે કોઈ કોઈ ચૂંટણીના પરિણામની વિડિયો સુપ્રીમ કોર્ટમાં આવ્યો છે અને ત્યારે જે અધિકારી એક પક્ષી જોળાનો અધિકારી એટલે એમાં જે છેડા કર્યા હતા એ વિડિયો આખા દેશને બતાવવા આવ્યો છે સુપ્રીમ કોર્ટ એટલે ખરા અર્થમાં भारतीय जनता पार्टी માટે શરમજનક ઘટક છે કે જે તે લોકતંત્રમાં લોકોએ ખરીદ વેચની દુકાન ચાલુ કરી છે લોકતંત્રમાં ધારાસભ્યો સંસદ હોદ્દેદારો અને પાસતો ખર્ચા માટે મહેનત કરી છે પૈસા પકડાય લોકોના હાર્ડલ મની જે ટેક્સના પૈસા લોકો ભરે છે ને ભ્રષ્ટાચાર તો ભારતીય જનતા પાર્ટીમાં જમા કરે છે અને પછી આવો પાસતોને ધારસભે ખરીદે છે જેના કારણે દેશનું લોકતંત્ર ખતરામાં પડ્યું છે અને આજનો આ પરિણામ આ દેશના सर्वोच्च न्याय व्यवस्था ने इस्टैब्लिश करे छे मान अपे छे लोक राज जी आमानी पाडी न थी देश में लोकतंत्रे मानवारा भारतीय संविधान में मानवारा और बाबा साहब भीमराव अंबेडकर द्वारा स्थापित देश के संविधान में मानव गौरव मानदेनी जीत छे भारत जीत छे लोकतंत्र जीत छे जय हिंद